રાજ્યમાં એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે જેને લઈને પંચમહાલ જિલ્લામાં પણ કડક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે તો યાત્રાધામ પાવાગઢ ખાતે ત્રણ રસ્તા પાસે પાવાગઢ પોલીસ અને ની અધ્યક્ષતામાં તમામ વાહનોનું વિગતવાર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ હાલોલ ડિવિઝનના ડીવાયએસપી પાવાગઢ પીઆઈ તેમજ પીએસઆઈ સહિતના સ્ટાફ દ્વારા બહારથી આવતા શ્રદ્ધાળુઓની ગાડીઓની તપાસ કરવામાં આવી રહી છે પોલીસ ટીમ દ્વારા યાત્રાળુઓના માલ સામાન અને વાહનોમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન હોય તેની ખાતરી

એ અનુસંધાને અમારા ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓ પોતાની ટીમ સાથે સઘન વાહન ચેકિંગ ચાલુ કરી દીધેલું અને મારા ડિવિઝનમાં પાવાગઢ પોલીસ સ્ટેશન અંદરમાં પાવાગઢ મંદિર આવેલું છે એની પણ એસપી સાહેબ શ્રી અને આઈજી સાહેબે સૂચના આપેલી કે એની પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે જેના અનુસંધાને પાવાગઢ ખાતેથી ઉપર જતા તમામ વાહનોને નીચેથી જ ચેક કરીને ઉપર જવા દેવામાં આવતા હતા અને તમામ શ્રદ્ધાળુઓને પણ ફ્રિસ્કિંગ કરી અને ઉપર જવા દેવામાં આવતા હતા આ ઉપરાંત અમારી જે ડોગ સ્કોડ અને એન્ટી સપોર્ટેડ ટીમ છે એ પણ અમને ફાળવવામાં આવી છે અને રાતે તેથી જ તમામ એન્ટી સપોર્ટેડ ટીમ દ્વારા નીચે માચીથી લઈને છેક ઉપર મંદિર સુધીનું એન્ટી સપોર્ટિંગ ચેકિંગ હાથ હાથ ધરવામાં આવેલું છે અને ત્યાં હાલ પણ રાઉન્ડ ધ ક્લોક સુરક્ષામાં વધારો કરેલ છે કિરણ ગોહિલ સાથે ચક્રવાત ન્યૂઝ પંચમહાલ